શ્રાવણ માસના ત્રીજા સોમવારે સીમર ગામની અંદર રામનાથ કામનાથ મહાદેવના મંદિરે ભક્તોની ભીડ જોવા મળી હતી. આજરોજ ગીર સોમનાથ ઉના તાલુકાના સીમર ગામે શ્રાવણ માસના ત્રીજા સોમવારે અનોખી રીતે શિવની પૂજા કરવામાં આવી. શ્રી રામનાથ કામનાથ મંદિરે શિવ ભક્તોએ અનોખી રીતે પૂજા કરી, જેમાં શિવના ચરણોમાં જળ, ફૂલ, ચાદર ચડાવી હતી અને એક અનોખી રીતે પૂજા અર્ચના કરવામાં આવી, જેમાં સીમર ગામના અનેક ગ્રુપ મદદરૂપ બન્યા હતા. આવી જ રીતે શ્રાવણ માસના દરેક સોમવારે અલગ અલગ પૂજા કરવામાં આવે છે, જેમાં ઘીની પૂજા, બરફના શિવલિંગ, જળફૂલની પૂજા, બીલીપત્રની પૂજા તેમજ આવી જ રીતે અવનવી પૂજા કરવામાં આવે છે. સંવાદદાતા જયેશ સાંખટ, DIU MIRROR NEWS, Una.
આજરોજ ઉના તાલુકાના સીમર ગામે શ્રી રામનાથ કામનાથ મહાદેવ મંદિરે ગર્ભગૃહની અંદર નીચે ગર્ભગૃહમાં પાણી ભરી અને ઉપર ફૂલ ચાદર ચડાવેલી છે, જે એક અનોખી પ્રકારની પૂજા કરવામાં આવે છે. તે આજરોજ અહીંયા થયેલી છે તથા શ્રાવણ મહિનાના હર સોમવારે એક સોમવારે ઘી પૂજા, એક સોમવારે ફૂલ ચાદર પૂજા, એક સોમવારે બરફ પૂજા, એમ દર સોમવારે અલગ પ્રકારની તમામ પૂજાઓ અહીંયા સમસ્ત ગામ વતી કરવામાં આવે છે.